અમારે તો લીંબુ લાટ છે એટલે અમે લીંબુડા બગાડ નાખી મારા વાલા. બાકી રસ જુઓ તમે, આ કાંઈ આ રસ ઓછો છે, આ નાનું અમથું લીંબુ છે. બાકી તમે જોતા જોઈ શકતા છે આમ જુઓ. પણ અમારા મતલબમાં લીંબુ લીંબુ એટલે અવડાવડા થાય આમ જુઓ તમે. એ કેમ પણ એ ફેમિલી આમ જો આ બધો રસ છે હો મારા વાલા. જો આ એટલો કંઈક રસ નીકળે છે મારા વાલા. આમ જુઓ બીબડે મોટા થઈ ગયા અને પાછો સોંપવાના છે એટલે મેં એક લીંબુડું લીધું છે. બાકી આ એટલા નહીં હાલે, એટલે બધા કપાઈ ગયા, એટલે બે ખારા નીકળ્યા છે. કેમ પણ ફેમિલી કેમ છો તમે બધા? શો મજામાં ને મજામાં જ રહેવાની. તમારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ફેમિલી જો કે આવા વીડિયો કોઈ જોવે નહીં, કારણ કે આપણી ચેનલ છે મારા વાલા મચ્છીની. બાકી મચ્છી અત્યારે આવતી નથી એટલે હું મચ્છી નહીં આવતી એટલે છતાં આવા વીડિયો હું મૂક્યો મૂકું છું. બાકી ફેમિલી બનારો ને વીડિયો જોજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કે મારા વાલા આમ જુઓ, અત્યારે તો કોઈને કેરીયું ન હોય, બાકી જેને બારે માસો આંબો હોય એને આવ્યું કેરીયું હોય મારા વાલા. બાકી એક નથી હો પછી. હમ આ જો એક લુમખી ને એ ત્રણ કેરીયું છે. બાકી તમે જોઈએ એક જ ગુરખો છે અને બે અહીંયા છે, એક ઓલા પણ છે, એટલે કે એક અહીંયા જરી, એક અહીંયા જરી અને અહીંયા અહીંયા એક જરી મારા વાલા. અને એ તો તમને બીજો આંબો બતાડું. ત્રણ છે અમારા આંબા, પણ ઓલા આંબે કેટલી હોય ને એ ખબર નથી. જો અહીંયા અહીંયા ત્રણ, બે ઓલા પણ, એક અહીંયા. પછી આ તો પાકવા માંડી ગઈ હોમ ફેમિલી કા છે, અને આગળ હું તોડીને ખાવાનો હતો મારા વાલા. અને અહીંયા જરી ચાર ને ઓલા પણ બે, એટલું કંઈક કેરીયું છે મારા વાલા. ઘણા જો હોય ને તો કોમેન્ટ કરી દેજો. અને બાકી આ છે લીંબુડી. આમ જુઓ, તમને શું લાગતું છે કે આ તો હા નાના નાના લીંબુ છે, પણ ફેમિલી આ નાનું છે ને પણ નાકનો બસો છે. તમને વિશ્વાસ ન આવતો હોય ને, તમને વિશ્વાસ ન આવતો હોય ને તો હે ને હું તમને વિડીયોમાં છેલ્લે દેખાડી કેટલો આમાં રહ નીકળે એમ. બાકી આ લીંબુડી કેટલા બધા લીંબુ છે ફેમિલી. આ નાનું લીંબુ છે ને એ આપણે આ જ લીંબુ જોવું, આ કા પછી આ ત્યાં કાંઈ મોટા નથી, આમ તો હાવ નાના નાના હે. બાકી જો એકતા છે તમે કેમ પણ એ. અને અમે કાંઈક છે ને એ આ છે ને કાંઈક સોળી વાવેલ હતી તે એમાં એક શાક થઈ ગયું છે મારા વાલા. ખાસ કે કાંઈ ખાસ કાંઈ લાટ સોળી આવી નથી એવું બધું છે ને. તરબૂચ તમને ફરી એકવાર બતાડી દઉં, કારણ કે છતાં મેં કાલે એક વીડિયો મૂક્યો હતો એમાં મેં તરબૂચ બતાડ્યા. બાકી તરબૂચ જો અત્યારે પાણી પાઈ દીધેલ છે. મેં કીધું ને હું પાણી પાઈ દે ફેમિલી, એમ પાઈ દીધા મારા વાલા, કાંઈ વાંધો નહીં. બનારો હાલો વિડીયોમાં તમને જાજુ બધું બતાવવાનું છે. અને ફેમિલી આ છે કંઈક મારો બગીચો મારા વાલા, મારો એટલે કે અમારો બગીચો. અને તરબૂચ જોવો તે બગીચો છે ને તમને આમ જો નાનો આમ તો લાગતો છે પણ નાનો નથી, બહુ મોટો છે ને. આ કંઈક જો કરોળિયાનું ઝાડું થઈ ગયું છે, રહેવા દીધું. અમે તો કાપી નાખતા વીખી નાખતા પણ રહેવા દીધું, કારણ કે ગમે વસ્તુ આવ્યું હોય ને તો એમાં રીતો જાય ફૂદડા બુદડાના. જમરૂક જો કંઈક આવ્યા આવ્યા એક ડાળે પાણી પાયેલું છે મારા વાલા, કાંઈ વાંધો આવે એવું કંઈ છે નહીં. જમરૂક જો હવે આ હે કે આ ઉનાળો, આ ચોમાસાનો પાક છે કે એટલે દેણા દેણા જમરૂક થઈ ગયા, નકર બાકી અવડા અવડા હતા બોલો. ઉનાળે હે ને અવડા અવડા જમરૂક ખાવા મારા વાલા, અત્યારે નહીં આવે, એ લેવા ગયા ને તેવા એને કીધું બોલો. પછી આ જમરૂક છે ને આ હતા મારે શેર શેરના ને એવા જમરૂક, પણ તોય નાના થઈ ગયા બોલો. એનું કારણ ફેમિલી કંઈ ખબર ન પડી. અને આ છે ને ફેમિલી, આ છે મારી નારિયેળી બોલો. મારી નારિયેળી છે, ગુડાજેલી નથી, બીજી આવે માતાજીની શરીર પર વધારી ને ઈવડી નારિયેળી છે. તમને કહેતા ને બારે માસી આંબો છે અમારે ત્રણ એકારે, તો એક આંબે તો જો મને એમ લાગે લગભગ એક કેરી છે આ, કારણ કે બે ત્રણ દીએ બે ત્રણ દીએ ચાર પાંચ જમણે પાકે કે એટલે કારક કારક પાછા અમે ખાઈએ ને. આ જરી આંબો કોળી ગયો મારા વાલા, એમ બહુ જો ત્યાં. અને ફેમિલી વાસોટી તો અમારે ઘણી છે, ચાર પાંચ વેલા છે મારા વાલા, મોટા મોટા મોટા. તો આ જરી કંઈક વાસોટી. તો હવે આપણે જઈએ બગીચાની અંદર તો હવે આ જઈએ આપણે બગીચાની અંદર ફેમિલી. બાકી આમ જુઓ આ છે ગુડાદલી હો નારિયેળી. પછી ઓહો હો હો કેમ પણ એ મારા વાલા જો થળિયું એવડું મોટું છે કાંઈક, બાકી તો એ થળિયું બંધાણું નથી, બહુ મોટી થઈ ગઈ તો થળિયું બંધાણું નથી. તો થળિયું કેદી બંધાય હવે, થળિયું નહીં થળિયું થળિયું. બાકી આ છે જાંબુડો અને ઓલા પણ છે કાળો જાંબુડો ને આ છે ધોળો જાંબુડો. બાકી કાલમાં જો મેં આ સારું કર્યું મારા વાલા, કેમ પણ એમ બહુ જોવે તો ઓહો કેમ પણ આ ઝાડવું શું છે બા કોમેન્ટ કરી દેજો. કેવું ફરક ખબર છે, દૂરું દૂરું ફરક બોલો. આ છે એક નાનો આંબો, પછી અંદર જો કંઈક આવ્યું છે મારા વાલા, કારણ કે કામ બધા જાય એટલે બગીચો સાફ ન કરે કે, પણ હવે બગીચો સાફ કરવાની જરૂર એવી નથી, કારણ કે ઝાડવા તો ઊંચા થઈ ગયા. અને આ છે ગોડાદળીની નારિયેળી અને ગુડાદળીની નારિયેળી, બાકી થળિયું બળિયું બધું બંધાઈ ગયું છે. અને આમ તો ઊંચી ઘણી વહી ગયો, તમને દેખાતી નહીં હોય બાકી. અને ફેમિલી આ છે કાગડા, કાગડા કેરીનો આંબો, અહીંયા આમ મરસામાં નાખી દીધેલા છે. અને કાંઈક આવો આંબો છે મારા વાલા, આંબેલી એમની કાગડા કેરીનો આંબેલી બહુ કેરીઓ થઈ ગયું, બાકી મજા આવી ગયો. અને આ છે ને ઓલું છે, આ શું કહેવાય, ખાટી આંબલી. ખાટી આંબલી નહીં, આ ગળી આંબલી છે મારા વાલા. આ પાકે ને એટલે કાતરા ગળા થાય. અમે મવાથી એકવાર બોક્સ ચલાવ્યા ને ખાટી આંબલીનું, તે ગળી આંબલી હતી તે અમે છે કે સોંપી સોંપી થઈ ગઈ. અને તમને વિશ્વાસ ન આવતો હોય ને મારા વાલા, હે તો હે ને હું નાના છોકરાના ખાટી આંબલી આવી છે ને તેવા નાના છોકરાને ખવડાવી અને એને કહે કે કેવી લાગે એમ, ખાટી લાગે ગળી એમ, પછી તમે વિશ્વાસ માની લેજો મારા વાલા. અને આ છે ડ્રેગન, ડ્રેગન છે ભાઈ મારા વાલા, અમારે નાનું તો છે, બાકી નાનું પણ નાગનું બસું તો બે બે એકને એકની જગ્યાએ બે કોયડા બોલો, હે કાંટા આવે પાછા. અને અમારે અમે તો કોઈ ખરેલા ખાઈ નહીં મારા વાલા, ફેંકવી નથી જો આમ.
હે કિલોના ભાવે હે ને ખલેલા પડ્યા છે. બાકી ઉપર બે લીંબુ છે, દેખાતું નથી, ઓલા પણ છે ને કાલ કાપી નાખી. જો કેટલી ઊંચી હે ખલેલી, ખલેલા બલેલા બધું પૂરું થઈ ગયું. અને તમને નવીન લાગતું છે કે આમ જો ખલેલાને ખલેલીને આ શું કહેવાય, આમાં હે ને ફૂલ કર્યું, બોલો. તો આમાં ફૂલ કર્યું અને આ પાછું ફૂલ આવ્યું હતું, બોલો કે હું ફૂલનું નામ એ પા કીધેજો. અને મેન વાત એ ફેમિલી, વિડીયો બીડીયો ન ઉતારતા હોય ને તો કીધેજો. બાકી આ કેળનો વિડીયો ઉતારાય કે ન ઉતારાય? હે આપણે જો કેળા આવવાના છે મારા વાળા, કેમ પણ હે તો આ કાંઈક છે મોટો આંબો મારા વાળા, કેમ પણ એમ બહુ જોવે. આ કાંઈક છે શીકોડી, આ જો આ શીકોડી છે, શીકોડી થળિયું બહુ મોટું છે. અને આંબા આંબા લઈ આપણે હઠ્ઠા નમીન વટવું પડે. આના અહીંયા નારેલી હતી, કાઢ નાખી છે. અને આ કાંઈક છે મીઠો લીમડો, આ કાંઈક છે સોળી, કેમ બાકી હે એમ બહુ જોવે. હમ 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 આ કાંઈક છે હરીગો. તો બસ ફેમિલી એટલા કાંઈક આપણા ઝાડવા છે, અડધા અડધા ઝાડવા છે મારા વાલા. ને પાછો વિડીયો બહુ લાંબો થઈ જાય. તો હવે આપણે પા ઓલ કર જઈ. કાલ મેં હે ને એ વિડીયો નહોતો દેખાડો, ઓલા આ કાલ મેં વિડીયો મૂક્યો ને એમાં આ વેલો નહોતો દેખાણો, એક બે અને આ લગભગ ત્રણ તરબૂચ છે, એક તરબૂચ રહ્યું અહીંયા, ત્રણ તરબૂચ છે મારા વાલા. તો આ કાંઈક છે ગુલાબ, વાસોડીની ભાજી મારા વાલા કાંઈ ખૂટે એમ જ નથી, બોલો જરી છે. છે સોડો, સોડા, સોડાનું ઝાડવું છે અને ગવાર કહેવાય આમાં, અમે ગવાર કહીએ પણ ગવાર ન કહેવાય, એને સોડો કહેવાય. બાકી કેમ પણ અહીં તો પાલક સોંપેલી હતી પણ પાલક એમાં કાંઈ છેલ્લું નહીં લાગતું. અહીં જરી ફેમિલી આ પાલક છે, તક તક છી છે, બાકી એ સોંપવાની છે હજીખી જો. અને ફેમિલી તો આ આપણે છે ને ઓલું છે શું કહેવાય, મસુંબી. મસુંબી છે, એ મસુંબી આવી નથી મારા વાલા, ઝાડું બહુ મોટું થઈ ગયેલું છે. આ કંઈક છે દારમડી, દારમડી કાંઈ આ જેવી તેવી નથી હો ફેમિલી, તમે પાછું એમ માનતા નહીં. અવડા દાડમ થાય ને લાલ દાડમ છે ને એ દારમડી છે મારા વાલા. આ છે જો કંઈક આવે યુ આવે મારા વાલા, અમારા બગીચાનો કે ઝાડવાનો. બાકી અહીંયા ઝાડવા નહોતા સોંપેલા ને તે ઓલા ઝાડવા નાના નાના હતા ને તે આપણે એમાં વાવતા. હવે આ નાના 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 છે ને એટલે આપણે હવે આમાં વાવી. અને ફેમિલી અમુક મોટા જ ન થાય ને, કારણ કે મોટા થાય તો આપણે આમ કરીને આમ તોડ લઈ દો, તોડ લીધા. હવે આ મોટું કરવાનું હતું, મેં તોડ લીધું, બોલો. આપણે આ જમરૂખ ખાવાનું છે, જોઈ કેવું લાગે એમ ગામડાનું કહેવાય ભાઈ આપણે, હે.
Amazing!
એમની ફેમિલી મેં જમરૂ ખાધું તમે જોઈ તો હશે. બાકી એમ તો આંબા બાંબા કેમ પણ એમ મારા વાલા. બાકી તમને કંટોળાનું કંટોળાનું લાડુ તમને બતાડી દઉં. જો આ છે કંટોળાનું વેલો, બાકી ઝાડું નથી ને ફેમિલી. આ છે ભાઈ ખાટી કાતરી હો મારા વાલા. જો બાકી પાંદડા પાંદડા કેમ ઓલી ખાટી ઓલી ખાટી કાતરી ને ઓલા ઓલી ગળી કાતરી પાંદડા મેં ન તોડ્યા, કારણ કે મનાય છે સખ્ત અને એનું કાંઈ નહીં કરવાનું, નકર એ પછી ભાઈ એક ને એક છે ગળી કાતરી, એટલે હાસવી પડે હો મારા વાલા. અને ઓહો, આ છે કાંઈક નારિયેળી, આ કંઈક અલગ નારિયેળી છે બોલો. લાવ્યાતી ભાઈ પીળા પાંદડા હતા અને એ અવડી મોટી છે ને તો પીળા પાંદડા હતા. લાવ્યાતી ભાઈ ને હાવ નાની એમથી હતી. ફેમિલી કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું પાછા નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા. અને વાત સાંભળવા જેવી છે મારા વાલા, હાથ લાઈવમાં આવજો અને મલબા ચાલુ થઈ જાય ને પછી આ ચેનલમાં મચ્છીના વિડીયો આવશે મારા વાલાને. આપણો પાસે ફોન નવો લેવાનો છે, એવી બેસ્ટ એવી બેસ્ટ ફોન, તો એવું બધું છે મારા વાલા. તો હાલો, તો આપણે વિડીયો પૂરો કરી દઈએ. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા, જય માતાજી, બાય બાય.